DNTV, a leading local news channel of Vadodara.
પાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં વિવિધ વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી, તો કોંગ્રેસી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ગૌરવપથનો મુદ્દો સભામાં ઉઠાવ્યો હતો. સભામાં નાગરિકોને પડતી સમસ્યાઓ અંગે પણ ચૂંટાયેલા શાસક પક્ષ ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના સભ્યોએ તંત્રનું ધ્યાન દોર્યું હતું. જ્યારે ઇલેક્શન વોર્ડ નંબર 1ના કોંગ્રેસી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ ગૌરવપથનો મુદ્દો સભા સમક્ષ ઉઠાવ્યો હતો. વિસ્તારમાં જૂની ગેસ લાઇનની પાઇપો છે, જેનાથી ઓછું પ્રેશર આવે છે, પાણી પણ ઓછું આવે છે તેવી પણ રજૂઆત કરી. સારા રોડ છે, સારા પેવર બ્લોક છે, તેને કાઢીને ફરીથી જે રિનોવેશન કરવામાં આવે છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છે અને આમાં કરોડોનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, જે ખોટું છે.
સમગ્ર સભા જ્યારે મળતી હોય ત્યારે લોકહિતમાં રજૂઆત કરવી એ તમામ સભાસદોનો અધિકાર છે અને અધિકારના ભાગરૂપે અમારા વિસ્તારમાં જે જૂની ગેસ લાઈનોનું પ્રેશર ઓછું છે અને કામગીરી બાકી છે, એ ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી બાબતની અમારી રજૂઆત હતી. અમારી રજૂઆત ઓછા પ્રેશરથી પાણી કે ગંદા પાણી કે પછી સંકલનની મિટિંગોમાં ઉઠાયેલા પ્રશ્નોનું અત્યાર સુધી નિરાકરણ નથી આવ્યું એ બાબતની હતી. અને ખાસ કરીને જ્યારે ગૌરવ પથના નામે આપણે ચાર ચાર વડોદરા શહેરની એન્ટ્રીઓ એના રોડ બ્યુટિફિકેશન સાથે મંજૂર કરતા હોય ત્યારે એ ગૌરવ પથના જે ગ્રાન્ટ આવવાની હતી સરકારમાંથી, એ ગ્રાન્ટ હજુ સુધી આવી નથી. અને જ્યારે માનનીય સન્માનીય સીએમ સાહેબના હસ્તે આપણે ખાતમુહૂર્ત કરાવતા હોય, ગ્રાન્ટ આવી નથી એ પહેલાં ખાતમુહૂર્ત કરાવતા હોય, તો ખાતમુહૂર્ત કરાવ્યા પછી તાત્કાલિક ધોરણે કામ ચાલુ થવું જોઈએ, એ આજ દિન સુધી થયું નથી. અને સૌથી મોટી બાબત એ છે કે સારામાં સારા રોડ છે, સારામાં સારા રોડ છે, એમાં કરોડો રૂપિયાનો, લગભગ 50એક કરોડ રૂપિયાનો ખર્ચો, માતબર ખર્ચો, જે ચાર એન્ટ્રીઓમાં જે બ્યુટિફિકેશનના નામે સારા રોડ, સારા ડિવાઈડર, સારા પેવર બ્લોક કાઢી કાઢીને નવું કરવાનો જે આ એક નિર્ણય લીધો છે, એની સામે અમારી નારાજગી હતી. સાથે સાથે જે ગૌરવ પથની ગ્રાન્ટ આવે એમાંથી જ આ કામ થાય, સ્વર્ણિમમાં ખર્ચો પાડવાની આ લોકો જે તજવીજ હાથ કરી ધરી રહ્યા છે, એ સ્વર્ણિમમાં વિકાસના અન્ય કામો જે આંતરમાળખાકીય સુવિધાઓના હોય પ્રજાના, એ જ કરવા જોઈએ અને રોડના કામો સરકારશ્રીએ ગૌરવ પથના નામે આપવાના છે તો સરકારમાંથી ગ્રાન્ટ આવે ત્યારે જ થાય એવી અમારી રજૂઆત હતી.